નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નશાના સોદાગર ઝડપાયા. મધ્યપ્રદેશથી સુરતમાં 50 લાખથી વધુનું MD ડ્રગ્સ લાવનાર 3 શખસ ઝડપાયા, માલ મંગાવનાર બોમ્બેવાલા વોન્ટેડ. સુરત શહેરમાંથી વધુ એક વખત MD ડ્રગ્સ ઝડપાયું છે. સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ભાટિયા ચેકપોસ્ટ પાસેથી 3 શખ્સને MD ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. આરોપીઓ મધ્યપ્રદેશથી ડ્રગ્સનો જથ્થો ફોરવ્હીલ કારમાં લઈને આવી રહ્યા હતા. આ દરમિયાન સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે તેઓને ભાટિયા ચેકપોસ્ટ નજીકથી ઝડપી પાડ્યા હતા. પોલીસે 51.22 લાખની કિંમતનું 512.20 ગ્રામ MD ડ્રગ્સ કબજે કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ભાટિયા ચેકપોસ્ટ પાસે વોચ ગોઠવી હતી અને બાતમી મુજબની કારને રોકીને તપાસ કરતા 51.22 લાખની કિંમતનો 512.20 ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આ ઘટનામાં પોલીસે કારના ડ્રાઈવર નવસારીના રહેવાસી 39 વર્ષીય બદરુદ્દીન અખ્તર હુસૈન બંગડીવાલા તેમજ સુરતના રહેવાસી 34 વર્ષીય ગુલામ સબીર મોહમ્મદ ઇશાક મિર્ઝા અને 25 વર્ષીય મોહમ્મદ અશફાક મોહમ્મદ અસલમ અંસારીની ધરપકડ કરી છે. આરોપીઓ મધ્યપ્રદેશથી કારમાં ડ્રગ્સનો જથ્થો સુરત લાવી રહ્યા હતા. આ ઘટનામાં પોલીસે ડ્રગ્સ મોકલનાર મધ્યપ્રદેશના ઇલિયાસ ઉર્ફે ઇલુ અને ડ્રગ્સનો જથ્થો મંગાવનાર સુરતના રિઝવાન બોમ્બેવાલાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે 512.20 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, એક કાર, 4 મોબાઈલ ફોન મળી કુલ 54.67 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત સિટીમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચ અને SOG ઘણા બધા ભૂતકાળમાં કેસ કરવામાં આવેલા છે અને અત્યારે એવી એક માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી કે મધ્યપ્રદેશથી ગુજરાતમાં સુરતમાં MD ડ્રગ્સ કોઈ લઈને આવે છે. એના અનુસંધાને બંને DCP સાહેબ શ્રીમતી રૂપલ સોલંકી મેડમ અને રોઝિયા સાહેબ અને ડીસીબીનો PI Shri Parmar સાહેબ અને મોદી સાહેબ અને એની ટીમ વાચમાં હતા. કાલે ભાટિયા ટોલ ટેક્સની પાસે એક સિલ્વર કલરની વરના ગાડીનો રોકવામાં આવ્યો અને એની તલાશી દરમિયાન એના પાસેથી 512 ગ્રામ જેટલી MD ડ્રગ્સ કબજે કરવામાં આવેલી છે, જેની માર્કેટ કિંમત 51,22,000 થાય છે. એમાં 3 આરોપી પકડવામાં પોલીસનો સફળતા મળી છે. એનો ડ્રાઈવર બદરુદ્દીન અખ્તર હુસૈન બંગડીવાલા, જો નવસારીનો રહેવાસી છે, અને 2 મુખ્ય આરોપી મોહમ્મદ ઇશાક મિર્ઝા, જો સૈયદપુરા સુરત શહેરનો રહેવાસી છે, અને મોહમ્મદ અશફાક મોહમ્મદ અસલમ અંસારી, જો સૈયદપુરા સુરત શહેરનો આરોપીઓ છે. અને જો જેનાથી માલ લઈને આવ્યો એનો અત્યારે નામ ખુલ્યો છે ઇલિયાસ ઉર્ફે ઈલુ, મધ્યપ્રદેશ અગર શહેરનો રહેવાસી છે. અને જો અહીંયા જેનો એને સપ્લાય કરવાનો હતો આ રિઝવાન બોમ્બેવાળા છે અને ટૂંક સમયમાં રિઝવાન બોમ્બેવાળાની પણ અટક કરવામાં આવશે. અને અત્યારે ઇન્વેસ્ટિગેશનમાં કે આ લોકો આગળ કોને કોને આપતો હતો અને ભૂતકાળમાં કેટલા ફેરા મારીને આવે છે એની બધી તપાસ કરવામાં આવશે. ધન્યવાદ.